જીવનમાં અગર સફળ થવું તો તમારે ત્રણ વ છોડવા પડશે. કયા ત્રણ વ? વટ, વ્યસન, વતન. તો એ જ્યારે એ વિડીયો આવ્યો ને, એના પછી કોઈકે મને સ્ક્રીનશોટ મોકલ્યો. મેં એમાં લખ્યું હતું કે વટ છોડવો પડશે. તો નીચે આવ્યું, ભાઈ, બાકી બધું જાય પણ વટ ન જાય. મારો મિનિંગ તમારા આત્મસન્માનથી હતો જ નહીં. મારો મિનિંગ આજે કમ્ફર્ટ ઝોનમાં રહીને આપણે જે દિશામાં ચાલે છે ને એનાથી હતો, કે મારે સ્કૂલે જવા માટે મારી પાસે સાયકલ છે અને મારો મિત્ર બાઇક લઈને આવે છે, તો મારે બાઇક પર જ જવું પડે તો જ હું વટ મારી શકું. અથવા મારે આ બ્રાન્ડના કપડાં પહેરવા પડે તો જ હું વટ મારી શકું. અથવા આ વ્યક્તિ મને કહીને ગયો છે ને હું જ્યાર સુધી એનો જવાબ ના આપી શકું ત્યાં સુધી હું વટ ના મારી શકું. મારો જે મિનિંગ છે એ આ વટથી હતો, જે ઈગોની વાત કરે છે. હું નથી કહેતો કે એટીટ્યુડ ના રાખો, સેલ્ફ રિસ્પેક્ટ તો દરેક વ્યક્તિની હોવી જોઈએ, પણ એટીટ્યુડ, ખોટો એટીટ્યુડ એ આપણને ક્યાંય નથી લઈ જતો.